જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ દાંતીવાડાની આવક છે અને દાંતીવાડાસો ને સુડસઠ પોઈન્ટ પોત્રી ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ બાવીસ પોઈન્ટ પચાસ ટકા ભરાઈ ગયો છે મિત્રો હાલમાં ઉપરવાસ માં વરસાદ નથી તેના અંગે દાંતીવાડા ડેમ

પણ કરી દેજો જેથી કરીને મિત્રો આપડે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમ ના તાજા લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પેલા તમને ખબર પડી જાય તો મિત્રો જય માતાજી